વિસર્જન છે ને સાહેબ, વિસર્જન એ નવસર્જનની પ્રક્રિયા છે. બસ, કોઈ પણ જગ્યાએ વિસર્જન થશે, કંઈક નવું બનવા માટે વિસર્જિત થશે. હાજી, કંઈ પણ. તો આપણે ગણપતિ ભગવાનની મૂર્તિ પ્રતિમાનું વિસર્જન કરીએ ને, મુંબઈમાં તો કેવડો મોટો ઉત્સવ. હે, એ આપણે એમ કહી દઈએ ગણપતિ ભગવાનનું વિસર્જન એટલે ભગવાન ગણપતિની પ્રતિમા આપણે દરિયામાં વિસર્જિત કરી આવીએ અને પછી એ દરિયો છે ને પીગાળવાની શરૂઆત કરે મૂર્તિને. એ જ મૂર્તિની પાછી માટી બને અને એ જ માટીની પાછી મૂર્તિ બને. પ્રત્યેક વિસર્જન એ નવસર્જનની પ્રક્રિયા છે. હાજી, તમારી પાસે બરફનો ટુકડો હોય, બરફ, આઈસ, બરફનો ટુકડો, એ બરફનો ટુકડો તમે જઈ અને સમુદ્રમાં ફેંકી આવો. જરા બહોત ધ્યાન સે સુનિએગા. બરફનો ટુકડો તમે સમુદ્રમાં જઈને ફેંકી આવો, પછી શું બરફ સમુદ્ર બની ગયો? હા, કાં હા કયો, કાં ના કયો? ના, જેવો પડ્યો એટલે બરફ અને સમુદ્ર અલગ છે. ધીરે ધીરે પ્રક્રિયા શરૂ થાય શેની? પીગળવાની. અને ધીરે ધીરે દરિયો એ બરફને પીગાળે અને પીગાળતા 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 જ્યારે બરફ પોતાનું અસ્તિત્વ છોડી દે પછી એને દરિયાથી કોઈ અલગ નહીં કરી શકે. એ વિસર્જિત નહીં હોગા તબ તક નવસર્જિત નહીં હોગા. વિસર્જન પ્રક્રિયા છે નવસર્જનની. મને જો મારું જો મૃત્યુ નથી તો મારો જન્મ કેવી રીતે? નમે મૃત્યુ શંકા નમે જાતિ ભેદ, પિતા નૈવ મે નૈવ માતા ન જન્મ ગુરુર નૈવ શિષ્ય ન બંધુર ન મિત્રમ ગુરુર નૈવ શિષ્ય ચિદાનંદ રૂપ શિવોહમ. શિવ, મેં શિવ હું, હા, હું જ શિવ છું, મેં હી શિવ હું. એટલે કહેવાનો અર્થ આપણે એકલા છીએ, એકલ પંથી પ્રવાસી છતાં આત્મ કેમ ઉદાસી. થાક્યો મથી રે મથી, કારણ જડતું નથી. કારણ કે કારણ એટલા માટે નથી જડતું કે બહાર ગોતીએ છીએ. હા, અંદર જો થોડો ઊંડો ઉતરે તો ખબર પડે કારણ હું જ છું. હા, મેં અભી અભી એક સંત કે પાસ બહોત સુંદર સુના હું. હા, પેલા ખબર આપણે ત્યાં એવી અમે હવે ભણવામાં આવે કે નહીં મને ખબર નથી, તમે વધારે કહી શકો, પણ પહેલાં એવી વ્યવસ્થા સિસ્ટમ આવતી કિશોરભાઈ કે આગલા પાનામાં આ દાખલા તરીકે ચોપડી છે ને, ચોપડી, આ ચોપડી છે, લ્યો ઊભા રહ્યો, એ આ ચોપડી છે, બરાબર? આ ચોપડી છે. પછી અહીંયા દાખલા પૂછાયા હોય કે આ દાખલો, આ દાખલો, આ દાખલો, આ દાખલો, અને છેલ્લે જવાબ લખ્યા હોય. ખ્યાલ છે? ખાલી જવાબ જ લે, દાખલો આખો ગણીને ના આપ્યો હોય. એન્ડ રિઝલ્ટ, છેલ્લો દાખલાનો જવાબ, આન્સર અહીંયા છેલ્લે લખ્યા હોય. પછી આપણે કોઈ 1A એટલે અહીંયા જોયો 1A એટલે એ દાખલાનો જવાબ આ છે. હવે તમને સાહેબ એ દાખલાનો જવાબ જો દેખાઈ જાય તો દાખલો ગણવો સહેલો થઈ જાય કે નહીં? કે નહીં? હા કે ના? સહેલો થઈ જાય કે નહીં? હું જગતનો દાખલો ગણી આપું, તમને જવાબ આપી દઉં? બોલો. મારી વ્યાસપીઠ, જગતનો દાખલો તમારે જેમ ગણવો એમ ગણો, હું તમને છેલ્લે પાને જવાબ જે લખ્યો છે એ આપી દઉં. આપી દઉં? આપી દઉં ને? દાખલો તમે ગણી લેજો, હું તમને જવાબ, એન્ડ રિઝલ્ટ, રિઝલ્ટ શું છે એ તમને, આન્સર શું છે એ આપી દઉં. તમે જગતનો દાખલો ગણવા જશો ત્યારે પાછલા પાને લખ્યું છે જગત નિર્દોષ છે, દોષી તમે છો. હવે ગણી લેજો સાહેબ, તમારે જે દાખલો ગણવો હોય ગણી લેજો. જગત નિર્દોષ છે. આપણી દ્રષ્ટિ જગતને જોવાની, સંબંધોને જોવાની, પરિસ્થિતિને જોવાની, આ દ્રષ્ટિ જે છે ને, દ્રષ્ટિમાં ક્યાંક ને ક્યાંક તકલીફ છે. બાકી તો આપણે એકલા છીએ મારા વાલા. હા, એકલા છીએ. જગત નિર્દોષ છે. હવે તમે ગોતી લ્યો દોષિત કોણ છે. તમે બીજાને આગળ ચિંતા હશો ને મારા વાલા. ના, જગતનો દોષ નથી. તમે એવું જીવ્યા છો અને તમે હવે જીવન બદલ્યું છે એટલે જગત કન્ફ્યુઝ છે કે તમને કઈ રીતે જોવા, એટલા માટે આ થઈ રહ્યું છે. બાકી જગત તો નિર્દોષ છે. યસ, સીધો સીધો દાખલો છે. પણ આપણી બધાની ટેવ પડી ગઈ છે કે આપણે બીજા પર આંગળી ચીંધી દઈએ છીએ. આ છે ને એટલે મારી સાથે આમ થાય છે, આ જો આમ કરત ને તો મારી સાથે આમ થાત, આ જો ન હોત તો મારી સાથે આમ થાત, આણે જો આમ ન કીધું હોત તો હું અત્યારે આમ હોત, આણે જો આમ ન કર્યું હોત. સાહેબ છોડો, મુખ્ય સેન્ટરમાં તમે છો એટલે દોષી તમે છો. યસ, એક આંગળી કોઈ તરફ કરશો એટલે બીજી ત્રણ આંગળી તમે તમારા તરફ જ કરી રહ્યા છો. જગત નિર્દોષ, બિલકુલ નિર્દોષ. દોષિત આપણે, હું પોતે, મારી દ્રષ્ટિ, મારું ઇંગ્લિશમાં કહેવાય તો પરસેપ્શન. દ્રષ્ટિકોણને શું કહેવાય ઇંગ્લિશ? પરસેપ્શન, બરાબર છે ને? હા, પરસેપ્શન. મારું પરસેપ્શન ખોટું, જગતને જોવાની દ્રષ્ટિ મારી ખોટી છે. હા, સિચ્યુએશનને સમજવાની દ્રષ્ટિ મારી ખોટી છે. સિચ્યુએશનથી ભાગી જવાની આપણી ગણતરીઓ છે, એટલા માટે આપણે દોષિત છે.
મેં ગઈકાલે સાંજે જ કીધું તું મારા વાલા કે પતિ અને પત્ની એકબીજાથી ગભરાય, પણ ખબર જ નથી શેનાથી ગભરાય છે. પતિ પત્નીથી ગભરાય, પત્ની પતિથી ગભરાય, પણ બે મળીને બેસીને વાત કરી લે ને તો આ ગભરાટ નીકળી જાય સાહેબ. તો કાંઈ ચિંતા કે સંસાર સુદૃઢ થઈ જાય, સુંદર થઈ જાય, સફેદ થઈ જાય. ના, આપણે તો આંગળી ચીંધીએ છીએ. પાછા યાદ રાખે, પતિ યાદ રાખે, 3 વર્ષ પહેલા તે આમ કીધું તું મને, અને પાછો સમય આવે ત્યારે યાદ અપાવી દે કે તને ખબર છે આમ જ એકવાર થયું તું ને ત્યારે મેં તને આમ કીધું તું, ત્યારે તે મને આમ કહી દીધું તું, એટલા માટે હું કહેતો હતો કે આમ કરાય, પણ તે દીની વાત તું આજે હું કામ તું 3 વર્ષથી સંઘરીને બેઠો છે, અમે 3 સેકન્ડમાં ભૂલી ગયા હતા અને તે તારા 3 વર્ષ આમાં ને આમાં બગાડી નાખ્યા, તો તારા જેવો મૂર્ખો કોણ આ જગતમાં સાહેબ? હા, જગત નિર્દોષ છે, બસ નિર્દોષ. આ દાખલો ગણાઈ ગયો, આન્સર તમને આપી દીધું. હવે દાખલો જેમ ગણવો હોય ને તમે ગણી લેજો, ગણી લેજો. અને એ મેં નહીં કહ રહા હું, આ વચન, આ વાક્ય શ્રીમદ રાજચંદ્ર મિશનના ગુરુ અમારા ધરમપુરના રાકેશ બાપુ, એમનું વચન છે, જગત નિર્દોષ. હા.